નમસ્કાર, ધોરણ છ સામાજિક વિજ્ઞાન, તેનું પ્રકરણ ચૌદ છે વિવિધતામાં એકતા, જેના વિશે હવે આપણે જોઈશું. સૌપ્રથમ ટોપિક છે વિવિધતાની સમજ. ધર્મ, ભાષા, જાતિ અને આર્થિક અસમાનતા સાથે વિવિધતા ધરાવતો આપણો દેશ વિશ્વમાં અનોખી ઓળખ ધરાવે છે. ભારતની અંદર તમે જુઓ કે જુદા જુદા ધર્મ, હિન્દુ, મુસ્લિમ, બૌદ્ધ, જૈન અને તે સિવાયના પારસી લોકો રહે છે. ભાષાની વાત કરવામાં આવે તો દરેક રાજ્યની અંદર અલગ અલગ ભાષા બોલવામાં આવે છે. અલગ અલગ જાતિના લોકો છે, ગરીબ, મધ્યમ વર્ગીય, અમીર, એ રીતના આર્થિક અસમાનતા પણ ઘણી બધી છે. રીતિ રિવાજોની વાત કરવામાં આવે તો જુદા જુદા રીતિ રિવાજો છે. તો ભારતની અંદર વિશ્વમાં જેટલી વિવિધતા જોવા મળે છે તેટલી ભાગ્યે જ વિશ્વના કોઈ અન્ય દેશની અંદર જોવા મળતી હોય છે. અને આ બધી વિવિધતા હોવા છતાં તેમની અંદર એક એકતા પણ જોવા મળે છે. ખોરાક, તહેવાર, રીતિ રિવાજ, પોશાક ઉપરાંત સમાજ જીવનમાં પણ વિવિધતા જોવા મળે છે. જુઓ, ભારતની અંદર અલગ અલગ રાજ્યોમાં તમે જોશો કે અલગ અલગ ખોરાક ખાવામાં આવે છે, બરોબર. આગળ પણ આપણે જોઈ ગયા કે આબોહવામાં જેવી વિવિધતા હશે એ જ પ્રકારનો ત્યાં ખોરાક અથવા તો પાક ઉત્પન્ન થતો હશે અને એ જ પ્રકારનો ખોરાક ખાવામાં આવતો હશે. અલગ અલગ રાજ્યોમાં તહેવારો જુદા જુદા ઉજવવામાં આવે છે, બરોબર. કપડાની વાત કરવામાં આવે તો કપડાં પણ તમે જોશો જમ્મુ કાશ્મીરમાં અલગ હશે, રાજસ્થાનમાં અલગ હશે, ગુજરાતમાં અલગ હશે, મહારાષ્ટ્રમાં અલગ હશે. તો એ સિવાય સમાજ લેવલે પણ જોવામાં આવે, જાતિની દ્રષ્ટિએ પણ, તો સમાજની અંદર પણ શું છે, વિવિધતા જોવા મળે છે. આપણા દેશમાં એકતા અને સમાનતા માટે આપણે શું કરી શકીએ તે અંગે જોવાનું છે. વિચારો, તમે તમારા વર્ગના બાળકોથી કઈ કઈ બાબતોમાં જુદા પડો છો? તમારા વર્ગના વિદ્યાર્થીઓ તમારાથી ઘણી બાબતમાં ભિન્ન હોવા છતાં તેઓ તમારા મિત્રો કેમ બન્યા છે? આ વસ્તુ તમારે વિદ્યાર્થી તરીકે વિચારવાની છે. ભારતના લોકોમાં જેટલી વિવિધતા છે આવી વિવિધતા દુનિયાના બીજા દેશોમાં ભાગ્યે જ હશે. વિવિધતાઓના કારણે જ ભારત એક ઉપખંડ બની ગયો છે. જેવી રીતના અલગ અલગ ખંડ છે આપણે ત્યાં, એશિયા છે, દક્ષિણ આફ્રિકા, અમેરિકા, એટલે ઉત્તર અને દક્ષિણ. તો ભારતની અંદર જે વિવિધતા છે અને જેટલો વિશાળ દેશ છે તે દેશને આપણે એક ઉપખંડ, સબકોન્ટિનેન્ટ તરીકે ઓળખીએ છીએ. આપણા દેશમાં કાશ્મીરથી કન્યાકુમારી સુધી, જુઓ આ રીતના જસ્ટ માનવાનું છે, ભારતનો નકશો છે. અહીંયા કાશ્મીરથી કન્યાકુમારી સુધી અને અહીંયા ગુજરાતથી આ બાજુ છે એક અરુણાચલ પ્રદેશ સુધી. દેશવાસીઓના રૂપરંગ એટલે કે દેખાવ, પોશાક, ધર્મ, ભાષા, ખાવી પીવી બધાની અંદર શું જોવા મળે છે? વિવિધતા જોવા મળે છે. સૌપ્રથમ જોઈશું ધર્મ.
આપણા દેશમાં વિવિધ ધર્મમાં આસ્થા ધરાવતા લોકો રહે છે. હિન્દુ, ઇસ્લામ, ખ્રિસ્તી, શીખ, બૌદ્ધ, જરથોસ્તી એટલે પારસી અને યહૂદી ધર્મ પાળતા લોકો પણ અહીંયા હળીમળીને રહે છે. તમે જુઓ કે ઘણા બધા ધર્મોના લોકો ભારતની અંદર આવીને વસ્યા છે. ધર્મની અંદર ભિન્નતા હોવા છતાં સૌ સમાન રીતે ધર્મનું આચરણ કરી શકે તેવા શુભ આશય માટે આપણા દેશમાં બધા જ ધર્મોને શું છે? સરખું મહત્વ આપવામાં આવ્યું છે. ઘણા બધા એવા દેશો છે જેનો એક રાજ્ય અથવા તો રાષ્ટ્ર ધર્મ હોય છે. જેમ કે કોઈ મુસ્લિમ દેશ છે તો તેની અંદર જે રાષ્ટ્ર છે, દેશ છે, એનો ધર્મ કયો છે? મુસ્લિમ ધર્મ છે. જ્યાં બીજા ધર્મના લોકો સાથે અન્યાય થતો હોય છે, દુઃખો સહન કરવા પડતા હોય છે, તકલીફ થતી હોય છે. પરંતુ ભારતના બંધારણની અંદર એવી વ્યવસ્થા છે કે દરેક ધર્મના લોકોને સરખું મહત્વ આપવામાં આવે છે. કોઈને પણ કોઈ પણ પ્રકારની તકલીફ થવી જોઈએ નહીં. ત્યારબાદ છે ભાષા. આપણા દેશમાં હિન્દી, અંગ્રેજી, ગુજરાતી, બંગાળી, મરાઠી, પંજાબી, તમિલ, તેલુગુ, કન્નડ, મલયાલમ, ઉડિયા, કોંકણી વગેરે વિવિધ ભાષાઓ બોલાય છે. ભાષામાં ભિન્નતા હોવા છતાં આપણા દેશમાં એકતા અને દેશની એકતાને જાળવી રાખવા આ વિવિધ ભાષાઓ શું છે? મહત્વ ધરાવે છે. સાંસ્કૃતિક. આપણા દેશમાં ધર્મ અને ભાષામાં ભિન્નતા હોવાના લીધે સાંસ્કૃતિક વિવિધતા બહુ બહોળા પ્રમાણમાં જોવા મળે છે. વિવિધ પ્રદેશ કે રાજ્યમાં સાંસ્કૃતિક વિવિધતા સરળતાથી જોઈ શકાય છે. તહેવારો છે, રીતિ રિવાજો છે, પોશાક પહેરવાની જે પદ્ધતિઓ છે, બરોબર, ઇવન બોલી છે, ભાષા છે, સાહિત્ય છે, આ બધું જ શેમાં આવે છે? જે તે દેશની સંસ્કૃતિમાં આવે છે. દિવાળી, મકર સંક્રાંતિ, હોળી, દશેરા, શિવરાત્રિ, ગણેશ ચતુર્થી, ઈદ, નાતાલ, અષાઢી બીજ, મોહરમ, બુદ્ધ જયંતિ, મહાવીર જયંતિ, ઓણમ, પતેતી, વૈશાખી વગેરે તહેવારો દેશના જુદા જુદા ભાગમાં વસતા લોકો સાથે મળીને ઉજવે છે. આગળ આપણે જેટલા પણ ધર્મો જોઈ ગયા તે બધા જ ધર્મોના તહેવારોનો અહીંયા સમાવેશ થયેલો જોવા મળે છે અને બધા જ ધર્મના લોકો પોતપોતાના ધર્મના તહેવારો ખૂબ સારી રીતે ભારતની અંદર ઉજવી શકે છે. જાણવા જેવું છે, દેશના જુદા જુદા ભાગમાં વસતા લોકો અલગ અલગ પ્રકારના નૃત્ય, ડાન્સમાં કુશળતા ધરાવે છે. જેમ કે રાસ ગરબા તો શું આવશે? ગુજરાત. ભાંગડા પંજાબ, કથક ઉત્તર પ્રદેશ, કુચીપુડી આંધ્રપ્રદેશ, કથકલી કેરળ, ભરતનાટ્યમ તો તમિલનાડુ, બિહુ તો અસમ, ઓડિસી તો ઓડિશા અને ઘુમ્મર તો રાજસ્થાન. આ રીતનો અલગ અલગ રાજ્યોનું અલગ અલગ નૃત્ય ફેમસ છે, જે સ્પર્ધાત્મક પરીક્ષામાં કે પછી શાળાની પરીક્ષામાં કે અન્ય કોઈ પણ પરીક્ષામાં પૂછાતું હોય છે કે કયા રાજ્યમાં કયું નૃત્ય ફેમસ છે, તો તે વસ્તુ મહત્વપૂર્ણ છે.
વિવિધતાઓ સાથે પ્રજાના ખાનપાન, પોશાક, રહેઠાણ, માન્યતા, રીતિ રિવાજ વગેરેમાં પણ અનેક પ્રકારની વિવિધતાઓ રહેલી છે. સ્થળની આબોહવા આગળના ચેપ્ટરમાં જોઈ ગયા, ભૂપૃષ્ઠ જોઈ ગયા, ખેતી, જંગલો વિશે પણ જોયું વગેરે ભૌગોલિક બાબતોના કારણે દેશ કેવો બન્યો છે? વિવિધતાવાળો બન્યો છે. આગળના ચેપ્ટરમાં આપણે ભૌગોલિક વિવિધતા પણ જોઈ ગયા છીએ. ત્યારબાદ છે ટોપિક વિવિધતામાં એકતા. ભારતીય સંસ્કૃતિ વિશ્વની પ્રાચીનતમ સંસ્કૃતિઓમાંની એક છે. તમે જુઓ કે સામાજિક વિજ્ઞાન આપણે ભણવાનું ચાલુ કર્યું તો તેના શરૂઆતના ત્રીજા કે ચોથા ચેપ્ટરની અંદર જ આપણે હડપ્પીય સભ્યતા વિશે જોઈ ગયા. આજથી પાંચ હજાર વર્ષ પહેલાં ભારતમાં શહેરો જોવા મળતા હતા. એના આધારે આપણે અનુમાન કરી શકીએ છીએ એવું વિશ્વના ભાગ્યે જ અમુક દેશોમાં જોવા મળતું હોય છે, જે ભારતની અંદર પણ જોવા મળે છે કે આટલી જૂની સંસ્કૃતિ ભારત ધરાવે છે. આપણા દેશની પ્રજા પોશાક, ખોરાક, રહેઠાણ, ધર્મ, ભાષા, રીતિ રિવાજ, તહેવારો વગેરે અનેક બાબતોમાં કેવી છે? એકબીજાથી ભિન્ન છે. છતાં દેશવાસીઓમાં ભાવાત્મક એકતા જોવા મળે છે. વિવિધતામાં એકતા એ આપણી સંસ્કૃતિની શું છે? આગવી વિશેષતા છે. બરોબર, આટલી બધી વિવિધતા હોવા છતાં આપણી સંસ્કૃતિની અંદર એકતા જોવા મળે છે. જુદા જુદા ધર્મો, ભાષાઓ તથા જાતિઓના લોકો પોતાના રાષ્ટ્ર માટે પ્રેમ, સન્માન, દેશ માટે ત્યાગની ભાવના તથા તાદાત્મ્યની લાગણીઓ એક સમાન અનુભવે તેને શું કહે છે? રાષ્ટ્રીય એકતા. દેશની અંદર મુસ્લિમ પણ હોય, હિન્દુ પણ હોય, બૌદ્ધ પણ હોય, જૈન પણ હોય, ખ્રિસ્તી પણ હોય, પરંતુ તે ભારતને પોતાનો દેશ માને, તેના પ્રત્યે પ્રેમ ધરાવે, જરૂર પડે તેના માટે પોતાનું બલિદાન આપવા તૈયાર થઈ જાય અને તેના પ્રત્યે લાગણી અનુભવે તેને જ આપણે એકતા અથવા તો રાષ્ટ્રપ્રેમ પણ કહી શકીએ છીએ. રાષ્ટ્રીય એકતાથી રાષ્ટ્રનો આર્થિક, સામાજિક, ઔદ્યોગિક બધા ક્ષેત્રે શું થાય છે? વિકાસ થાય છે. દેશની અંદર પૈસા આવે છે, સમાજ સુખી બને છે અને ઔદ્યોગિક એકમોની અંદર પણ દેશ આગળ વધે છે. બરાબર, અને જ્યારે આ બધી જ વસ્તુઓનો વિકાસ થાય છે તો દેશમાં રોજગારી પણ વધે છે. વિવિધતાઓની વચ્ચે પણ લોકો શાંતિ, સલામતી અને સમૃદ્ધિ પ્રાપ્ત કરે છે. આપણે પોતાના જીવનમાં શું ઈચ્છીએ છીએ? જીવનમાં શાંતિ ઈચ્છીએ છીએ, કોઈ તકલીફ ના હોય એટલા માટે સલામતી ઈચ્છીએ છીએ અને બીજું શું? સમૃદ્ધિ એટલે કે પૈસા ઈચ્છીએ છીએ. તો આ પ્રકારની એકતા હોય, સમાનતા હોય ત્યારે જ આ વસ્તુ શક્ય છે. વિશ્વના એવા ઘણા બધા દેશો છે જ્યાં સતત યુદ્ધો થતા રહે છે, આતંકવાદી હુમલાઓ થતા રહે છે. બરોબર, એ દેશના જે રાષ્ટ્રપતિ હોય છે તેને ત્યાંના આતંકવાદીઓ મારી અને બીજા કોઈક વ્યક્તિને ત્યાં બેસાડી દે છે. આવું બધું ઘણા બધા દેશોમાં જોવા મળે છે જ્યાં શાંતિ નથી, જ્યાં સલામતી નથી, જ્યાં કોઈ રહેવા માંગતું નથી, કોઈ જવા નથી માંગતું. અને સારી બાબત એ છે કે ભારત એ બાબતોમાં આવતું નથી.
તેથી જ ડૉક્ટર રાધાકૃષ્ણને કહ્યું છે, જો આપણે એક રાષ્ટ્રના રૂપમાં જીવિત રહેવું હશે તો આપણે સૌએ રાષ્ટ્રીય એકતાની આવશ્યકતા સ્વીકારવી જ પડશે. ભલે જાતિના લેવલે, દેખાવમાં, પૈસાની બાબતમાં આપણે ભિન્ન છીએ, પરંતુ આપણે આમ બધા એક છીએ તેવી ભાવના રાખવી પડશે. આઝાદીની લડતમાં દેશવાસીઓએ રાષ્ટ્રપ્રેમ અને સમર્પણની ભાવના થકી રાષ્ટ્રીય એકતાના દર્શન કરાવ્યા હતા. વિવિધતામાં એકતા એ આપણા દેશની વિશેષતા છે. વિચારો, રવિન્દ્રનાથ ટાગોર રચિત આપણા રાષ્ટ્રગીતમાં પણ ભારતીય એકતાની અભિવ્યક્તિ છે. રાષ્ટ્રગીત એકતા વિશે શું કહે છે તે તમારે જાણવાનું છે. વિવિધ જાતિઓ, ધર્મો, રીતિરિવાજો, સંસ્કૃતિઓ, ભાષાઓ વગેરેનો સમન્વય ભારતમાં થયો છે. બરોબર. ભારતમાં વૈવિધ્ય ધરાવતો દેશ હોવાથી ભાતીગળ સંસ્કૃતિનું સર્જન કરી શક્યો છે. ભાતીગળ એટલે વિભિન્ન પ્રકારની. ભારતે વસુધૈવ કુટુંબકમ એટલે કે આખું વિશ્વ એક કુટુંબ છે ની ભાવનાને વિશ્વની અંદર સાકાર કરી છે. આપણા જે જૂના શાસ્ત્રો છે જેની અંદર આ વાક્ય જોવા મળે છે કે વસુધૈવ કુટુંબકમ એટલે કે આખું જે વિશ્વ છે તે એક કુટુંબ સમાન છે. ભારતે ધાર્મિક સહિષ્ણુતા અને સર્વધર્મ સમભાવનો પ્રસાર વિશ્વમાં કર્યો છે. ધાર્મિક સહિષ્ણુતા એટલે કે કોઈ પણ ધર્મને વિરોધ ના કરવો જોઈએ અને બધા જ ધર્મોને સમાન માનવા જોઈએ. દરેક ધર્મની અંદર જે કંઈ પણ કહેવામાં આવ્યું છે તે અંતે તો એક જ ઈશ્વરની વાત કરે છે. ભારત બિન સાંપ્રદાયિક દેશ છે. જુઓ, આગળ જેમ કહ્યું, જ્યારે કોઈ દેશને પોતાનો ધર્મ હોય, જેમ કે મુસ્લિમ ધર્મ માનતો દેશ એવું કહે કે આ મારો મુખ્ય ધર્મ છે, તો એ દેશ સાંપ્રદાયિક દેશ કહેવાય. જ્યારે ભારત કેવો છે? બિન સાંપ્રદાયિક. એ કોઈ ધર્મને વરેલો દેશ નથી કે તેમાં કોઈ ધર્મનું પ્રભુત્વ જોવા મળતું નથી. વિવિધતામાં એકતા એ ભારતીય સંસ્કૃતિનું મહત્વપૂર્ણ લક્ષણ છે. આપણા દેશમાં ધર્મો, સંપ્રદાયો, જ્ઞાતિઓ, ભાષાઓ અને ઉત્સવોનું મિશ્રણ જોવા મળે છે. ભારતના લોકો સહ અસ્તિત્વની ભાવનાથી પોતાનું જીવન જીવે છે. ભારતીય પ્રજાએ આપણી વિવિધતાનું સંવર્ધન અને જતન કર્યું છે, જે અદ્વિતીય છે.